સુરત શહેર અને જિલ્લામાં કોરોનાની બીજી લહેરનો અંત આવી ગયો હોય તેમ લાગી રહ્યું છે. એકલ દોકલ પોઝિટિવ કેસ આવી રહ્યા હોય, જેને લઈને તંત્રે હાલ હાશકાર અનુભવ્યો છે. જોકે તંત્ર દ્વારા ટેસ્ટિંગ યથાવત રખાયું છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શુક્રવારે સુરત શહેરમાં 2 અને જિલ્લામાં 2 મળી કુલ 4 જેટલા પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,604 થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક 2115 યથાવત છે. સુરત શહેરમાંથી એક અને જિલ્લામાં 3 દર્દી સાજા થતાં કુલ 4 દર્દી કોરોના માતાપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોના માત આપનાર દર્દીની સંખ્યા 1,41,436 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 53 છે, જેમાં સુરત સિટીમાં 1,11,479 કોરોના પોઝિટિવ કેસમાં 1629ના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 32,125 કોરોના પોઝિટિવ કેસમાં 486ના મોત થયા છે. સુરત શહેરમાંથી 1,09,802 અને સુરત જિલ્લામાં 31,634 દર્દી કોરોના માતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.